નમસ્કાર મિત્રો, રુદ્રાક્ષ ફાઉન્ડેશનના નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને આજે અમે લોકો આવી ગયા છીએ સાવરકુંડલા. સાવરકુંડલા જે નાવલી નદીના કિનારે વસેલું છે. અને અત્યારે અમે આવી ગયા છીએ વેગડાવાસ. અને વેગડાવાસ એટલે કે સાવરકુંડલાની સાઈડમાં નાવલી નદીના કિનારે વસેલો સુંદર મજાનો આ વાસ છે. અને અહીંયા લાખા ભગત થઈ ગયા છે, જે ખૂબ જ સુંદર મજાનું અહીંયા રામજી મંદિર છે, જે મેઘવાળ સમાજના ખૂબ મોટા એવા સંત છે કે જેમણે પહેલાં મેઘવાળ સમાજનું રામજી મંદિર બનાવવામાં આવ્યું હતું એના દ્વારા. તો આપણે એમની સમાધિ જોઈશું, એમનું ઘર જોઈશું અને એમની જે રામજી મંદિર છે અને જ્યાં હિંગળાજ માતાજીનું પણ નાનું એવું મંદિર છે તો આપણે તે જોઈશું. તો ખૂબ સુંદર મજાની આ જગ્યા છે, તો મારી સાથે તમે વ્લોગમાં બન્યા રહો, સંપૂર્ણ જગ્યા બતાવું છું, તમને ખૂબ જ મજા આવશે. તો આવી નાનકડી એવી ગલી છે, તમે ગલી અંદર આવશો એટલે તમને સૌથી પહેલાં જ લાખા બાપા જે છે, સંત લાખા બાપા, એમની સમાધિ જોવા મળશે. તો પહેલાં તમે સમાધિના દર્શન કરીએ આપણે. તો હવે આપણે લાખા બાપાની સમાધિના દર્શન કરશું. જોઈ શકો છો, અવતાર ભલે આવ્યા તમે નાખ્યા નામ તણા નિશાન, દર્શન કરીએ લાખા ભગતના ભળહળ ઉગ્યા ભાણ. જોઈ શકો છો, સુંદર મજાની આ જગ્યા છે લાખા બાપાની. અહીંયા સંત લાખા બાપાનો ઇતિહાસ છે. ઈસવીસન સત્તરસો એંસીમાં વણકર કુટુંબમાં જન્મી લાખા ભગત સંત રોહિદાસની રાહે સંસારમાં રહીને સાધુ જીવન, એમની સરળ સાદી ભક્તિ સુગંધિત ચોમારે પ્રસરાવી ગયા છે. સાવરકુંડલા હાલ જે અમરેલી જિલ્લો ભાવનગર સ્ટેટમાં આવતો જોગીદાસ ખુમાણના ઇતિહાસમાં અંકળાયેલા આ ગામ છે જે સાવરકુંડલા કહેવાય. અહીંયા તમે મંદિરની બહાર વિવિધ સમાધિઓ જોઈ શકો છો. હમ મહંત શ્રી સેના ગુરુ ભગત ગોવિંદ વેગડા બાપુ જે અહીંના પૂજારી છે.
અમે લોકો જે લાખા બાપાએ જે રામજી મંદિર બનાવ્યું, લાખા બાપાને રામજી મંદિરથી પહેલેથી જ રામ અને સીતાને પ્રેમ હતો. જ્યારે તે પોતાની કોઠીમાં રામજી અને સીતામાની જે મૂર્તિ હતી રાખી એની આરાધના કરતા. તો અમે આ લોકો મંદિરે પહોંચી ગયા છીએ. તમે મંદિરની બહાર જ પહેલાં હિંગળાજ માતાજીના દર્શન કરી શકો છો. તો હવે મારે વ્લોગમાં બન્યા રહેજો, હું તમને અંદર રામ ભગવાન અને સીતામાના દર્શન કરાવું છું. આ મંદિર અંદાજે સત્તરસો ઈસવીસન સત્તરસોમાં બન્યું છે. તમે જોઈ શકો છો, ખૂબ જ સુંદર મજાનું મંદિર છે. ભાવનગરના રાજા વજયસિંહ તેણે આ મંદિર બંધાવેલું છે. તમે આ સતીશભાઈ બતાવો જે જૂનું બાંધકામ છે તે.
આ તમે રામજી મંદિરના દર્શન કરી શકો છો. રામજી મંદિરની બાજુમાં જ લાખા બાપાનો જે ઢોલિયો છે તેના પણ તમે દર્શન કરો છો અને ત્યાં વિવિધ અનેક અનેક જૂની વસ્તુઓ પણ છે. આ ઢોલિયો ઐતિહાસિક ઢોલિયો છે કે જે લાખા બાપાનો છે. લાખા બાપાના ગુરુ મૂળિયાઈ અને મૂળિયાઈ જે છે તેમના ગુરુ દાના બાપા, એટલે કે દાના ભગત ચલાલાવાલા. તો આ એક ગુરુ પરંપરા છે. અહીંયા ઉપર પણ તમે સુંદર મજાનો ફોટો જોઈ શકો છો. એવું કહેવામાં આવે છે કે કાશી ક્ષેત્રે કુંડલા ત્યાં પુણ્ય ધર્મનો નહીં પાર, પંડે રોહિદાસ પ્રગટ્યા આવા લાગા લાખા ભગતનો અવતાર. તો ખૂબ જ સુંદર મજાની આ જગ્યા છે જેના તમે સાવરકુંડલામાં દર્શન કરી શકો છો. અને હજી લાખા બાપાનું જે એક મકાન પણ છે જે ખૂબ જ જૂનું મકાન છે, તેમના હું તેમના પણ હું તમને દર્શન કરાવું છું. તો મારી સાથે જોડાયેલા રહો. ખૂબ જ ઐતિહાસિક આ જગ્યા છે. તમારે જો દર્શન કરવા હોય તો સાવરકુંડલામાં નદીવાળું જે નાવલી નદીનો જે વળાંક પડે છે અને વેગડાવાસ છે ત્યાં આ સુંદર મજાનું સમાધિ સ્થળ અને સુંદર મજાનું રામજી મંદિર આવેલું છે. આ મંદિર જે છે ને એ પોરબંદર અને રાજુલાના પથ્થરોમાંથી બનાવવામાં આવેલું છે. ખૂબ જ સુંદર મજાનું મંદિર છે. તમારી સાથે જોડાયેલા રહો. અને મંદિરની બહાર જેમ તમને પહેલાં બતાવ્યું એમ પણ કે અહીંયા હિંગળાજ માનું પણ એક સુંદર મજાનું મંદિર છે. લાખા બાપા છે તે હિંગળાજ માતાને ખૂબ જ માનતા અને તેમનું પણ અહીંયા સુંદર મજાનું મંદિર છે. તો હવે મારી સાથે તમે થોડીક વાર જોડાયેલા રહો એટલે હું તમને લાખા બાપાનું જૂનું મકાન બતાવું. સંત શ્રી લાખા બાપાની જે જન્મભૂમિ છે જે દુધાળા ગીર છે અને તેમની જે કર્મભૂમિ જે છે ને એ સાવરકુંડલા છે. અને આ તમે જે મારી બાજુમાં જે મકાન જોઈ રહ્યા છો ને, જે દાદાનું ઝૂંપડું છે, ખૂબ જ જૂનું છે.
બાપાનું ઝૂંપડું છે પેલું. હા, પાંચસો પાંચસો વર્ષ આ દીકરો જો હમું કરાવીને ગયો ને વરસ દી રહ્યો અંદર.
દાદીના શબ્દો સાંભળો છો તમે, ખૂબ જ જૂનું આ ઘર છે. અને ઘર તમે જોઈ શકો છો અંદરથી પણ, હું તમને અંદરથી પણ ઘર બતાવું છું.
અંદર
તમે જોઈ શકો છો ખૂબ જૂનું આ ઘર છે.
આ દાદાનું જૂનું મકાન,
આ દાદાનું ખૂબ જૂનું મકાન છે લાખા બાપાનું.
લાખા બાપા. આમાં ઢોલિયો હતો, અમારે ખાટલા ન ઢોળાય, અમે હેઠા જ હોઈએ કાંઈ.
બાપા રહેતા આમાં.
બાપાનો ઢોલિયો હતો ને, આમ પરસો બાપા લાડવાનો પરસો પૂર્યો હતો.
ઉપરથી મૌલિકભાઈ તમે બતાવો.
આમાં લાડવા કીટા હતા ને બાણું બેન કરી ગયો તા તો લાડવાનું બાણું ગાડ્યું હતું, લાડવા ઠેઠ આંગણામાં.
હા, લાડવાનો પરચો પૂર્યો હતો કે જ્યારે અહીંયા દાદાની તિથિ હતી અને લાડવા ઘટ્યા અને દરવાજો બંધ કર્યો અને ત્યારે લાડવાનું આખું ઘર ભરાઈ ગયું હતું. એવી અહીંની એક દંતકથા, સુંદર મજાની દંતકથા છે. તો આ છે લાખા બાપાનું ઘર, તમે જોઈ શકો છો. અત્યારે જર્જરિત હાલતમાં છે પણ ખૂબ જ સુંદર મજાનું આ ઘર છે.
મીઠા જળ પીર્યા
આ તમે જોઈ શકો છો જૂના બારણા.
બધું બાપાનું રસોડાનું માળખો ખાલી બદલાવી ગયો મારો દીકરો.
તો રહી આમાં એટલા ધર્મ
બધું બધું બાપાનું બનાવેલું છે
અહીંયા તમે લાખા બાપાનું
થાય બાપા તો જો.
બધું. આ લાખા બાપા,
જોઈ શકો છો, દાસી જીવન સાહેબ જેમના જૂના ફોટોઝ જોઈ શકો છો.
હા, બહુ સરસ ફોટો છે બાપાનો.
તમને આજનો અમારો આ વિડીયો કેવો લાગ્યો? અમે તમને આવી ઐતિહાસિક જગ્યા જોઈ હોય તો અમારું ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ અને ફેસબુકમાં અમારું પેજ છે રુદ્રાક્ષ ફાઉન્ડેશન વ્લોગ્સ, તો તમે આજે જ ફોલો કરો અને તમે નેક્સ્ટ કઈ જગ્યા જોવા માંગો છો તે અમને કોમેન્ટ કરો. જય લાખા ભગત. અને અમારા વિડીયોને ફોલો કરતા રહ્યો અને શેર કરતા રહ્યો.